સૂરત એસોજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અડાજણ વિસ્તારમાંથી હાઇબ્રિડ ગાંજા સાથે એકને ઝડપી પાડ્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવા આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ જગસી તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર દાનને મળેલી બાતમીના આધારે અડાજણ હની પાર્ક રોડ સરસ્વતી સ્કૂલની બાજુમાં સાયરામ રો હાઉસના ગેટ પાસેથી સૌરવ નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી તેર લાખ નવ હજારની કિંમતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ અડાજણ પોલીસે હાથ ધરી છે સુરત સિટી ની અંદર નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનના અંતર્ગત માન્ય પોલીસ કમિશનર દ્વારા એક ડ્રાઇવ ચલાવવામાં આવે છે જેના અનુસંધાને એસઓજી દ્વારા એક રેડ કરવામાં આવી હતી એમાં અમારી જોડે બી એક ચોક્કસ માહિતી હતી કે અડાજણના

એ નંદનવન ટુ વેસુ ખાતે રહે છે અને એ જ આ જે અત્યારે આપણે જે સૌરવ નરેશ કુમાર ચૌહાણને જે પકડ્યો છે એના ઘરે જ રહેતો હતો અને ત્યાંથી જ ડિલિવરી થતી હતી આ જે રિષભ છે એના મોબાઈલની એની અમે તપાસ કરી આ સૌરવના મોબાઈલમાંથી તો એની અંદરથી થાઈલેન્ડના મોબાઈલ નંબર મળી આવ્યા છે અને થાઈલેન્ડથી જ આ પાર્સલ દ્વારા આ હાઈબ્રિડ ગાંજો મંગાઈ અહીંયા બધાને વેચતો હતો